કોઈ પણ લોક સાહિત્યકાર છે એની ફરજ લોક જાગૃતિની હોય છે અને કીર્તિદાનભાઈએ જે મીટરની વાત કરી છે એ મીટરને બરોબર સમજીને લોક સાહિત્યકાર તરીકે લોક જાગૃતિનું કામ કર્યું હોય, જેમ એક જાહેર જીવનનો વ્યક્તિ હોય, કોઈ પત્રકાર હોય કે આવા લોક સાહિત્યકાર હોય, એમને લોકોને જાગૃત કરવાનું કામ કર્યું હોય એવું સમજી અને કર્યું હોય તો એ આવકાર્ય છે. પરંતુ આવું લોક જાગૃતિનું કામ, જેમ ધીરુભાઈએ કહ્યું છે એમ બરોડા, સુરત, રાજકોટ, મોરબી જેવા કાંડો બને છે, ખૂબ લોકો ગુજરી જાય છે, ત્યારે આ સાહિત્યકારો ક્યાં જતા રહેતા હોય છે? અને અનેક બાબતોએ સાહિત્યકારોએ જે સમાજની રીઢ ગણાય, એક સાધુ સંતો, એક જાહેર જીવનના લોકો, પત્રકારો અને આ સાહિત્યકારો એ જાહેર જીવનની રીઢ ગણાય. અને જો એ સરકારને કાકલુદી કરવા માંડે લોકશાહીમાં, તો મને લાગે છે કે સમાજની અધોગતિ થાય અને ગુજરાતને એ તરફ વાળવાનું કામ આ બીજેપીએ બધાને ડરાવીને કરાવી રહી છે, એ ખૂબ જ દુઃખદ છે.